આ વર્ષે ચોમાસાની સિઝનમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વરસી રહ્યો છે. સુરતમાં છેલ્લા 15 દિવસથી અવિરતપણે વરસાદે ધામા નાખ્યા છે. ત્યારે ભારે વરસાદને પગલે શહેરના રસ્તાઓની હાલત બિસ્માર બની છે. સૌથી વધુ વિકસિત શહેરની હાલત કફોડી બની છે. શહેરના 400 જેટલા રસ્તાઓ તૂટી ગયા છે. અધિકારીઓ કોન્ટ્રાક્ટરના ખર્ચે રસ્તાઓ રિપેર કરવાના દાવા કરી રહ્યા હતા, જોકે એક પણ રસ્તાની રિપેરિંગ થયું હોય તેવું સામે નથી આવ્યું. શહેરની જનતા દરરોજ ખાડા પડેલા રસ્તા પરથી પસાર થવા મજબૂર બની છે. ત્યારે હવે ક્યારે રસ્તાઓનું રિપેરિંગ કામ થશે તેવા પ્રશ્નો જનતામાં ચર્ચાઈ રહ્યા છે.
Surat શહેરમાં છેલ્લા 2 દિવસથી વરસાદ જરાક ધીમો પડ્યો છે. વરસાદ ધીમો પડ્યો છે, પરંતુ Surat શહેરની સ્થિતિ રોજ બરોજ વધુ ને વધુ બગડતી જાય છે. આ દ્રશ્યો જે દેખાઈ રહ્યા છે, જે રીતે Surat શહેરમાં વરસાદને કારણે રોડની સ્થિતિ છે એ જોઈ શકાય છે. આ એવી જગ્યા છે કે જ્યાં દરરોજ લાલ દરવાજા વિસ્તારમાં હજારો વાહનો પસાર થાય છે, લોકો પસાર થાય છે અને રોડની કેવી સ્થિતિ છે એ જોઈ શકાય છે. આ માત્ર એક પેચ નથી, લગભગ 200 મીટર જેટલો રોડ છે કે જેની સ્થિતિ આવી જોવા મળી રહી છે. અત્યારે જે આ આખા રોડ શહેરની વાત કરીએ તો આખા શહેરમાં લગભગ 400 જેટલા રોડ છે એ આવી રીતે તૂટી ગયા છે. લગભગ 100 કિલોમીટરના રોડ તૂટી ગયા છે. અલબત્ત શાસકો પોતાની ચામડી એ રીતે બચાવી રહ્યા છે કે આ ગેરંટી વોરંટી પીરિયડમાં છે એટલે એનો ખર્ચો કરવો નહીં પડે અને એ કોન્ટ્રાક્ટર પાસે એ રોડ રિપેર કરાવવામાં આવશે, પરંતુ એમાં પણ કંઈક ને કંઈક મોટી ગોબાચારી ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપણી સાથે વાત કરવા અત્યારે પૂર્વ કોર્પોરેટર વિજયભાઈ પાનસેરિયા ઉપસ્થિત છે. એમની સાથે સીધી વાત કરી જાણીએ શું આખી પરિસ્થિતિ છે. વિજયભાઈ, આ રોડ બાબતે શું કહેશો?
આપ જોશો કે Surat શહેરના જે તમામ રોડો છે, રોડને બે રીતે વિભાજિત કરતા હોય, 24 મીટરથી નાના રોડ અને 24 મીટરથી મોટા રોડ. Surat શહેરનો કોઈ પણ રોડ લઈ લો તમે, આજની હાલતમાં નવે નવ ઝોનમાં, એ સર્વિસ રોડ હોય, મુખ્ય રોડ હોય, નાનો રોડ હોય, મોટો રોડ હોય કે જંકશન પર હોય, તમામ પર ખાડાઓ પડેલા છે, તૂટી ગયેલા છે. Surat શહેર મહાનગરપાલિકા, Surat શહેરનું મહાનગરપાલિકા દર વર્ષે આશરે 800 કરોડ રૂપિયા નવા રોડો બનાવવા પાછળ ખર્ચતું હોય છે અને એને રિપેરિંગ કરવા માટે 70-80 કરોડ બીજા ખર્ચતા હોય છે. તમે જો કોઈ પણ નવો રોડ બને તો એમાં ડેફેક્ટ લાયબિલિટી પીરિયડ હોય કે વોરંટી પીરિયડ હોય, પરંતુ વોરંટી પીરિયડમાં કોઈ પણ રોડ કોન્ટ્રાક્ટરો રિપેર કરતા નથી, કરે તો એમાં વ્યવસ્થિત રિપેર કરતા નથી. મોટા ભાગના જેટલા પણ કોન્ટ્રાક્ટરો છે એ કટકી આપીને, કમિશન આપીને છટકી જતા હોય છે. શાસકો બી કંઈ બોલવા તૈયાર નથી અને અધિકારીઓ પણ કંઈ બોલવા તૈયાર નથી. કેમ? બંને કટકી લીધી છે, બંને કમિશનો લીધા છે. એટલે આનો બોજો કોના પર આવે? તો કે સામાન્ય જનતા પર. સામાન્ય જનતા દર વર્ષે નવા નવા રોડ ટેક્સના નામે, અલગ અલગ ટેક્સના નામે ટેક્સ ભરે છે. એનો ફાયદો સીધા જ અધિકારી અને ભાજપ શાસકો લે છે. એટલે તમે જોશો કે Surat મહાનગરપાલિકાના કોઈ પણ રોડ હોય અત્યારે તૂટેલા છે અને એનો ભોગ સામાન્ય પ્રજા અને સામાન્ય લોકો બની રહ્યા છે.
ચોક્કસ હું ફરીથી દ્રશ્યો બતાવીશ કે આ જે પરિસ્થિતિ છે એ Surat શહેરનું એકમાત્ર એક બે વિસ્તારની નથી, આખા શહેરમાં જો 400 જેટલા રોડની હાલત આવી હોય, તૂટેલે હોય, જે સત્તાવાર રીતે Surat મહાનગરપાલિકાના આંકડા છે એમાં જો આ પરિસ્થિતિ જોવા મળતી હોય તો ચોક્કસ કહી શકીએ કે શહેરની કેવી હાલત છે, કેવી પરિસ્થિતિમાં લોકો પોતાના વાહનો લઈને નીકળી રહ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.